નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
આજે વાત કરીશું જનતા વિશે. જી, અને હવે આ વિફરેલી જનતા જવાબ માંગેલી છે. ખરા અર્થમાં જનતા પોતાની ભૂમિકા અત્યારે અદા કરી રહી છે. જનતા આમ તો વોટ આપીને પછી ભૂલી જાય છે અને પછી આ ધારાસભ્યો, આ બધા જનપ્રતિનિધિ કે જે આપણને એવો વિશ્વાસ અપાવે છે કે તમે ફક્ત આ વોટ અમને આપી દો, 5 વર્ષ અમે તમારા સાચવી લઈશું. પરંતુ ખરા અર્થમાં થાય છે શું? જેવો વોટ મળી જાય, જેવી ધારાસભ્યની સત્તા મળી જાય, એ એમને બેઠક મળી જાય, પછી જનતાને ભૂલાવી દેવામાં આવે છે. પછી જનતાને સામે જોવામાં નથી આવતું, મોઢું આડું કરી લેવામાં આવે છે, પ્રશ્નો બધા સાઈડમાં મુકાઈ જાય છે. પરંતુ જનતા એમની પાસે પાવર છે, કારણ કે આ લોકો અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે. આ લોકોને સોશિયલ મીડિયામાં ઘણી બધી વાહવાહી જોઈએ છે, લાઇક જોઈએ છે, ફોલોવર્સ જોઈએ છે. એ જ પ્લેટફોર્મ પર, એ જ માધ્યમ પર હવે આ ધારાસભ્યોને, આ કહેવાતા જનપ્રતિનિધિઓને કેવા ઘેરવામાં આવે છે એ વિશે વાત કરીશું. અને સાથે સાથે જ્યારે જનતા રોડ પર ઉતરી આવે, રસ્તા પર ઉતરી આવે, ત્યારે કેવી વ્યૂહરચના રચવામાં આવે છે અને કેવી રીતે આ લોકો ઘેરાઈ જાય છે એ વિશે આજે વાત કરીશું. મુફદ્દલ.
બિલકુલ, અને જ્યાં જનતાની જાગૃતિની વાત આવે, જ્યાં જનતા જવાબ માગવા લાગે, એટલે કે જનતા સવાલ કરવાનું જાણી જાય, એ સમય એવો હોય છે કે ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ જાગી જવાનો સમય હોય છે. કેમ કે જ્યારે જનતા જાગવા માંડે તો શું થાય એના જવાબો છેલ્લા કેટલાક દિવસોમાં તમે પાછા જાઓ એટલે તમને ક્યાંક ને ક્યાંક વેરાયેલા વિખરાયેલા જોવા મળશે. ગુજરાતની જનતાની તાકાત શું છે એ પણ છેલ્લા કેટલાક દિવસોમાં તમે પાછળ જઈને જુઓ તો તમને જોવા મળશે. અને એટલા માટે જ જ્યારે એક સ્થિર સરકાર અસ્તિત્વમાં હોય, જ્યારે જનતા પોતાના માટે એક સ્થિર સરકાર ચૂંટી શકતી હોય, તો એ જનતા પાસે એ શક્તિ છે જ, એને નજરઅંદાજ ના કરવી જોઈએ કે જે જનતા સ્થિર સરકારને ચૂંટી શકતી હોય, જે જનતાને પોતાની સરકાર ચૂંટવામાં કોઈ અસમંજસ ના હોય, એ જનતાને પોતાના અધિકારો વિશે પણ કોઈ અસમંજસ નથી હોતી. અને એટલે જ પહેલા શું થાય છે? પહેલા અરજ થાય છે કે સાહેબ જરા આમાં ધ્યાન આપો, આ કામ છે અમારું કરી આપો. પછી એમાં વિસ્તૃત રજૂઆત થાય છે. એ રજૂઆત પછી, એટલે આ બધા સ્ટેપમાં કોઈ કામ ન થાય, કોઈ અમલવારી ન આવે, તો પછી શું થાય છે? એ રજૂઆત વિરોધમાં પરિવર્તિત થાય છે.
અને એ વિરોધ જ્યારે એ વિરોધનો પણ જવાબ ન આપે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ત્યારે શું થાય છે? ત્યારે જનતાની જાગૃતિનો દાવાનળ ફરી વળે છે અને આવા જે પણ હોય છે ચૂંટાયેલા જે જનપ્રતિનિધિ, જે જનતાને કશું જ નથી સમજતા, એમની વલે થાય છે. અને ભૂતકાળમાં જોઈ લો, આવું ઘણીવાર થયું છે. આપણે આ વાત એટલા માટે કરી રહ્યા છીએ કે ઘણી બધી એવી ઘટનાઓ હમણાં હમણાં બની છે તાજેતરમાં, અને એમાં રાજ્યની અંદર જે ઘટનાઓ બને છે એને લઈને જનતાની જે જાગૃતિ છે, વિકાસના કાર્યો અટકી પડ્યા છે એને લઈને જે જનતાની જાગૃતિ છે, જનતા ભ્રષ્ટાચારને લઈને જે રીતે જાગૃત થઈ ગઈ છે, અત્યાર સુધી દબાયેલો અવાજ ખુલીને સામે આવી રહ્યો છે અને એ જ પ્રવર્તમાન વ્યવસ્થા તંત્ર અને સરકાર માટે ખતરાની ઘંટી છે.
મુફદ્દલ, આ વોટ આપતી જનતા અત્યારે વટથી વિરોધ કરી રહી છે. આપણે આજુબાજુના જે અલગ અલગ દ્રશ્યો છે અને તમે જોયું હતું કે મોરબીમાં કાંતિ અમૃતિયા જનતાના પ્રશ્નોથી કેવા ઘેરાઈ ગયા હતા અને પછી એમણે બધું મોરે મોરાનું નાટક કરવું પડ્યું હતું અને પછી મીડિયા સમક્ષ આવીને તેમણે એ સ્વીકારવું પડ્યું કે હા, મારાથી ભૂલ થઈ છે ને હવે હું કામ કરતો થઈ જઈશ. આ જનતાની તાકાતનો અવાજ છે. આ જનતા જો પોતાનો અવાજ ઉઠાવે, પોતાનો અધિકાર સમજી જાય, તો પછી એ કહેવાતા જનપ્રતિનિધિ, એ પોતાને કહેનારા જે બાહુબલી ધારાસભ્યો, એ પણ પછી સીધા દોડ થઈ જાય છે. એનું હમણાંનું ઉદાહરણ છે. બીજી બાજુ ત્યાંથી થોડા આગળ જાઓ, ધાંગધ્રા હળવદના જે ધારાસભ્ય છે પ્રકાશ વરમોરા, એમનો પણ જનતાએ ઉધોડો લઈ દીધો છે. એમને ચીમકી આપી હમણાંથી જે છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે કે રોકાઈ જાઓ, સુધરી જાઓ, નહીં તો પછી Visavadar વાળી થશે. ફિલ્મોમાં જે રીતે પેલો એક ડાયલોગ કહેવામાં આવતો હતો કે ભાઈ ગબ્બર આ જાયગા, એ રીતની સ્થિતિ છે કે ભાઈ Visavadar વાળી થઈ જશે જો તમે અમારી સામે નહીં જોયું તો. આવું એક નહીં અનેક એવા ધારાસભ્યો છે જેમને ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એ જ મોરબી કે જ્યાં આજની તારીખમાં પણ રોડ રસ્તાના જ્યારે કામ થતા નથી ત્યારે પછી જનતા રસ્તા પર ઉતરે છે અને પછી ચક્કાજામ કરવા લાગે છે. દાતાની સિવિલ હોસ્પિટલ કે જ્યાં આખી સિવિલ હોસ્પિટલ પાણી પાણી થઈ જાય છે અને ત્યાં પણ પછી પ્રજા રસ્તા પર ઉતરે છે અને પછી પોતાનો અવાજ બુલંદ કરે છે. રાજકોટમાં પણ આજે સ્થાનિકો વોર્ડ નંબર 18 કે જ્યાં સ્થાનિકો સામે ચાલીને આવ્યા અને પછી જ્યારે સ્થાનિકોનો અવાજ બુલંદ થયો ત્યાંના તંત્રે દોડવું પડે છે. આ જનતાનો અવાજ છે. બીજો મામલો ભાવનગરનો, જ્યાં ભ્રષ્ટાચારના આક્ષેપ થાય છે કોની સામે? ધારાસભ્ય સામે. ને પછી એમાં પણ તમે જોયું કે લીગલ નોટિસ, આ બધી વાતો થઈ રહી છે, પરંતુ ત્યાં એ મામલો સામે તો આવ્યો છે. શા કારણે? જનતા જાગૃત થઈ છે તેના કારણે. જનતા જો પોતાનો હક અને અધિકાર સમજી જાય, જનતા તો જાણે કે એ તમારા પ્રતિનિધિ છે, તમારા સાહેબ નથી, એ ધારાસભ્ય તમે જ એમને બનાવીને મોકલા છે. જો તમે એ જાણી જાઓ તો પછી તમારા કામ થઈ શકે છે. આ બધાના ઉદાહરણ છે. તબક્કાવાર બધું જોઈશું. શરૂઆત કરીએ એ પ્રકાશભાઈ વરમોરા તરફથી. પ્રકાશભાઈ વરમોરા કે સોશિયલ મીડિયામાં ઘણી બધી પોસ્ટ કરતા હોય છે, ધાંગધ્રા હળવદના ધારાસભ્ય છે અને જ્યારે મોરબી જિલ્લા એસપી સાથેની તેમની બેઠક હતી, એમણે સોશિયલ મીડિયામાં કેટલીક પોસ્ટ મૂકી કે આજે સંકલન સમિતિ માટે મળ્યા, આ કર્યું, બેઠક કરી, ચર્ચા કરી, આ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. અને પછી એ જ પોસ્ટમાં કોમેન્ટ્સમાં એવો મારો થયો, જનતાએ એમએલએ નો એવો ઉધરોડો લીધો કે સાહેબે એ બધી કમેન્ટ ડિલીટ કરવી પડી. ધારાસભ્ય પ્રકાશ વરમોરા સામે સ્થાનિકોએ એવો રોષ દર્શાવ્યો કે પછી એમણે પોતાનું જે આખું ફેસબુક છે એ તમામ એમણે ફિલ્ટર કરવું પડ્યું, બધી કમેન્ટ ડિલીટ કરવી પડી. પરંતુ આ તો ઇન્ટરનેટનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, ક્યાં તમે જવાના? બધું જ અત્યારે ઓનલાઈન પ્લેટફોર્મ પર બધું આવી ગયું છે. સ્ક્રીનશોટ વાયરલ થઈ ગયા છે કે કેવા સવાલ ઉઠાવવામાં આવે. શું કહ્યું? ચીમકી આપી સીધી જનતાએ કે ભાઈ સુધરી જાઓ, નહીં તો Visavadar વાળી થશે. જનતાએ બધા અલગ અલગ વિસ્તારના પ્રશ્નો લખ્યા કે આ પ્રશ્ન અહીંયા, આ ખેતરમાં ખેડૂતોની આ સમસ્યા છે, અહીંયા ખાતરનો પ્રશ્ન છે, અહીંયા રોડ રસ્તા બન્યા નથી, અહીંયા શાળામાં શિક્ષકોની સમસ્યા છે. તમે બધી મીટિંગ રમવાનું બંધ કરી દો, મોટિવેશનલ સ્પીચ આપવાનું બંધ કરી દો, યોગ ગુરુ બનવાની વાત બંધ કરી દો, પરંતુ અમારી જે પ્રશ્ન છે, અમારી જે સમસ્યા છે એ તમે એનો ઉકેલ લાવો. અને આ તમે જે રિંગ સાંભળી રહ્યા છો જઈ રહી છે પ્રકાશભાઈ વરમોરા ધારાસભ્યશ્રી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું Gujarat First માં સ્વાગત છે. સાહેબ, સોશિયલ મીડિયામાં જનતાનો ખાસા એવા રોષનો આપને સામનો કરવો પડી રહ્યો છે અને પછી એ બધી કમેન્ટ્સ ડિલીટ પણ થઈ રહી છે, કેમ એવું?
હાજી, નહીં, ડિલીટ તો કોઈ વિષય જ નથી. બીજું, સોશિયલ મીડિયામાં આજે પક્ષ હોય, વિપક્ષ હોય, તો આમાં જે એક એજન્ડા પૂર્વકના વિપક્ષ જે હોય ને એ લખતા હોય છે.
અચ્છા.
અને બીજું, કામગીરીમાં નગરપાલિકા છે તો હમણાં 3 મહિના પહેલા જ નવી નગરપાલિકા બની, આખી બોડી 28 સીટમાંથી 27 ભારતીય જનતા પાર્ટી અને બધા યુવાનો છે, નોન કરપ્ટેડ યુવાનો એટલું સારું કામગીરી કરી રહ્યા છે.
હમ હમ
આજે એક એક પ્રજાની ફિલિંગ્સ છે, તો જે કામો થવા જોઈએ એ કામો એની રીતે થાય છે. અને હું તો પોતે પણ એક ઉદ્યોગપતિ છે, વિઝનને એક્ઝિક્યુશન કરવા માટે હાર્ડકોર એક્ઝિક્યુટર છું.
નહીં, હું તમને ચલો કમેન્ટ વાંચીને સંભળાવું કે સાહેબ, હું તમને કમેન્ટ વાંચીને સંભળાવું કે સાહેબ ફોન તો ઉપાડો, સુંદરી ભવાનીમાં રોડનો પ્રશ્ન છે, 5 દિવસથી વાડી એરિયામાં પાવર નથી, આ પ્રશ્ન ઉઠાવવામાં, શું આ પ્રશ્ન એ વાસ્તવિક છે કે પછી આ ખોટું ભરમાવાનો પ્રયત્ન છે? બોલો તમે.
નહીં, આજે માનો કે વાડી વિસ્તાર હોય, આવડો મોટો વિસ્તાર હોય, વરસાદ જ્યાં આવ્યા હોય તો ત્યાં સતત મોનિટરિંગ કરી અને બધી જગ્યાએ વ્યવસ્થા પહોંચાડવાના પ્રયત્ન હોય જ.
હમ
એટલે ગ્રામ્ય વિસ્તાર હોય એમાં હું પોતે કહું છું કે ક્યાંક કંઈક તકલીફો હશે, ન હોય એવું તકલીફ નથી, પણ ટોટાલિટીમાં તંત્ર અને અમારા કાર્યકર્તા, તાલુકા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયત
નહીં, તમે હમણાં કીધું ને કે આ તો વિપક્ષનું પ્રોપેગેન્ડા હોઈ શકે છે એટલા માટે કહ્યું. તમે એવી રીતે જનતાના સવાલને વિપક્ષના પ્રોપેગેન્ડામાં કેવી રીતે બતાવી શકો, મને કહો. તમે એને સ્વીકારો કે આ છે તો અમે એને સુધારીશું એમ કહો, એમ ના કહો કે આ વિપક્ષનો એજન્ડા છે.
નહીં સુધાર, નહીં, સુધારવામાં હું શું કહું તમને, સતત સુધારવાનું અને સતત ચાલતી પ્રક્રિયા છે. કામો કરી છે ને કરતા રહેવાના છે ને કરવું એ ફરજ છે.
આજે જાહેર જીવનમાં આવ્યા છીએ તો સેવા કરવા માટે જ આવ્યા છીએ, અને ક્યાંય કોઈ આવે વિષય તો એ બધાને, અને હું પણ કોઈ મીડિયા હોય કંઈ પણ હોય તો એ કરે તો એમાંથી જે સારું હોય એ લઈ અને ઇમ્પ્રુવ કરવાનું હોય છે. ત્યાં
તો સાહેબ, તો
એમને
નીચે સૂચન
બધી કમેન્ટ્સ બધી
પ્રકાશભાઈ,
આપતા હોય છે.
ડિલીટ કેમ કરાવડી?
હાજી,
તમારા એ બધા એ પેજ પરથી કમેન્ટ બધી જનતાના સવાલ હટી ગયા છે. જો બધા વિપક્ષનો એજન્ડા હતો તો આપવા હતા જવાબ, તમારે ડિલીટ કેમ કરાવ્યા?
સ્ક્રીનશોટ અત્યારે વાયરલ થઈ રહ્યા છે.
નહીં, મને મારા ધ્યાનમાં નથી હોય એ તો.
ઓકે, આપના ધ્યાનમાં નથી.
ઠીક છે,
આપના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી જનતાની જે કમેન્ટ્સ છે ડિલીટ થઈ છે, આપના ધ્યાનમાં નથી, તો આ તો કોઈ સાયબર ફ્રોડ જેવો ગુનો થાય.
હા, એટલે જનતાએ પોતે ડિલીટ કરી, જનતાએ ડિલીટ કરી.
નહીં નહીં,
ઠીક છે, ચલો. એમાં છે ને તમને ચીમકી આપવામાં આવી છે કે Visavadar વાળી થઈ જશે જો કામ નહીં થયા તો, એને લઈ આપ શું કહેશો?
અરે જનતા જનાર્દન હોય ને, દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ હોય તો પ્રજાએ 67 સીટો આપી, પછી 63 આપી.
હા હા,
કામ ખોટા પ્રોપોગંડા કરે તો પછી મુખ્યમંત્રી હટી ગયા, ધારાસભ્યમાંથી પણ નીકળી ગયા. તો કોઈ ખોટો વિષય રહ્યો, ખાલી વાત કરવાથી ન થાય, અનુભૂતિ આપવી પડે. એટલે 30 વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર નીચે કામો કરે છે અને કામ કરતી રહી છે સરકાર,
અચ્છા,
એમ નહીં
એટલે વહીવટી
એટલું તો આપ સ્વીકારો છો ને સાહેબ કે પ્રશ્ન છે?
પ્રકાશભાઈ, KantiAmrutiya મોરબીમાં એવું સ્વીકારે છે કે હા, ઘણા કામો રહી ગયા છે, હું કરાવી દઈશ ફટાફટ. તમે પ્રકાશભાઈ એવું કહો છો કે આ તો સતત ચાલતી પ્રક્રિયા છે, પણ સ્થાનિકોનો ગુસ્સો આપે સાંભળ્યો છે સાહેબ?
નહીં તો મારે પણ હું ધારાસભ્ય, હા,
અમારી પાસે તો બહુ જ બધી પ્રતિક્રિયા ત્યાંથી આવી છે આપના મત વિસ્તારમાંથી.
તો હું પણ સતત લોકો વચ્ચે રહું છું અને બધા અત્યારે 3 દિવસથી વિસ્તારમાં જ હતો. અત્યારે હું વિસ્તારથી અત્યારે નીકળો છું, ત્રણ દિવસ વિસ્તારમાં જ હતો.
અને આપને ઉમેરી દઉં પ્રકાશભાઈ, આપને ઉમેરી દઉં કે કમેન્ટ ડિલીટ થાય છે Gujarat First આરોપ નથી.
હાજી બોલો. હાજી,
આપના મત વિસ્તારની જનતા આરોપ કરી રહી છે કે ધારાસભ્ય સાહેબને ત્યાં અમે કઈ કમેન્ટ કરીએ ને તો કમેન્ટ
હા,
નહીં, એ તો સ્પષ્ટ, મેં પોતે એમાં પોસ્ટ ચેક કરી, બધી
પણ ડિલીટ કરી દે છે.
ના, મારે તો હું
જે અત્યારે છે બધી ડિલીટ થઈ ચૂકી છે સાહેબ.
તો બહુ ફીડબેક ન્યુટ્રલ લેવા વાળો માણસ છું અને એમાંથી શું સારું
ઓકે,
અચ્છા, તમારી જનતાનો અવાજ, તમે ફોન લાઈન પર ચાલુ રહેજો, એ જનતાનો અવાજ સાંભળી લો, લોકો શું કહી રહ્યા છે સાંભળી લો સાહેબ.
કરવું ને, કારણ કે મારા
આપની જનતા, આપને જેણે મત આપ્યા છે એ જનતાનો અવાજ.
ના મારે તો હું તો બીજું એક કહું તમને.
ચૂંટણી જીતા ત્યાર પછી મયુરનગર ગામમાં કોઈ પણ હજી લગી ધારાસભ્યને જોયા નથી. હવે આપણે એમ કે ભલે આવે નહીં, પણ કમસે કમ આપણે કોઈ પણ કામ હાટું આપણે એને આપણે ફોન કરી તો આપણા એ ફોન તો ઉપાડે, પણ મુદ્દલ ફોન નથી ઉપાડતા. મેં એને પાણી હાટું મેં ફોન કર્યો હતો. મારી પાસે જે 2021ની ઓછી કોપી પડી છે કે 2021માં જે પાણીનો માટે પ્રશ્ન હતો એ આપણે આપેલો હતો, એ ઓછી કોપી મેં પ્રકાશ વણમોરામાં સાહેબના નાખેલી છે, તો એને જોઈ લીધી છે, તોય મને કાંઈ હજી એનો જવાબ નથી મળ્યો. એ સિવાય આપણે એને ફોન કરી કે સાહેબ શું થયું પાણીનો પ્રશ્નનું, તો એ તમે અમને કયો, તો ફોન ઉપાડે તો કોઈક આપણને કહે ને.
મતલબ ખાલી વાયદા અને વાતું કરે છે. ફોન કરો તો ફોન ઉપાડતા નથી અને આપણે એના સોશિયલ મીડિયામાં ક્યારેક પોસ્ટ કરી હોય તો એ લોકો આપણી મતલબ એને કોમેન્ટ કરી હોય, આપણે કોમેન્ટે ડિલીટ કરી દીધી. હવે એને તમે સવાલ કરો, જો તમારી કોમેન્ટ ડિલીટ કરી દેતા હોય તો તમે ધારાસભ્ય પાસે બીજી અપેક્ષા શું રાખો? તમે વારંવાર રજૂઆત કરવા જઈએ, ફોન કરીએ.
બિલકુલ પ્રકાશભાઈ, તમે સાંભળ્યું, બે મુદ્દા છે. એક તો તમે ફોન ઉપાડતા નથી અને ફોન ન ઉપાડો તો લોકો સોશિયલ મીડિયામાં તમે પ્રશ્ન પૂછે તો ત્યાંથી પણ બધા તમે હટાવી દો છો પ્રશ્ન.
આ તમારો ફોન આવ્યો તો મારા પાસે તો તમારો નંબર સેવ નહોતો, તો ફોન તો તરત તોલાથી. અને બીજું, ધારાસભ્ય આજ મારે માનો કે સતત મિટિંગો ચાલતી હોય તો આજે મારે સવારે પોલીસ કમિશનરની મિટિંગ હતી, કલેક્ટરશ્રીની મિટિંગ હતી, પછી સુરેન્દ્રનગર કલેક્ટર સંકલન હતું.
જી.
તો આજે આખા દિવસમાં મિટિંગ હોય તો ફોનો રહ્યા એ તો બધા તમે ઓન the spot તો બધા ફોન ન થાય.
પ્રકાશભાઈ, પ્રકાશભાઈ આપ સાંભળો.
અને આખું મારા ત્યાં આખો પીએ નો સ્ટાફ છે મારી પાસે,
જી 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 પ્રકાશભાઈ,
જી,
હું 8 માણસનો સ્ટાફ રાખી અને વધુમાં વધુ.
બિલકુલ હું સમજી ગયો આપ શું કહેવા માંગો છો, હું સમજી ગયો. આપ આપની વ્યસ્તતાનું કારણ આપી રહ્યા છો પ્રકાશભાઈ, પણ શું આપને નથી લાગતું કે જનતા હવે જાગૃત થઈ ગઈ છે?
હાજી,
એક રાજકીય વિકલ્પ પણ એમની પાસે છે. એ જ્યારે Visavadar વાળી જેવા શબ્દોનો ઉપયોગ કરે છે તો એ જનતાના પ્રશ્નો સામે ધ્યાન આપવાનો આ ચોક્કસ સમય છે, આપને નથી લાગતું?
એ તમારા માટે આ ખતરાની ઘંટી છે. તમે જો એને નજરઅંદાજ કરશો તો પછી કોઈ મોટું નુકસાન પણ થઈ શકે છે, તમને કહી રહ્યા છીએ અમે.
પ્રજાની સેવા ભારતીય જનતા પાર્ટી રહી એ સેવા માટે જ કામ કરતી પાર્ટી છે ને આ કોઈ એક વ્યક્તિની પાર્ટી ને કાર્યકર્તાઓની પાર્ટી છે. પુષ્કળ કામો ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે અને ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર્તા, પછી તાલુકા પંચાયતનો સદસ્ય હોય, જિલ્લા પંચાયતનો સદસ્ય હોય, નગરપાલિકાનો પ્રમુખ હોય કે સભ્ય હોય કે મંત્રીથી લઈને મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન પોતે પણ 18 કલાક કામ કરતા કાર્યકર્તા છે અને સતત ડિલિવરી આપે છે.
ઠીક છે પ્રકાશભાઈ, અંતિમ પ્રશ્ન આપને, અંતિમ પ્રશ્ન કે હવે અમને અપેક્ષા છે સાહેબ કે આ તમારા વિસ્તારની જે સમસ્યા છે, પ્રશ્નો છે, એને આપ બિલકુલ નજરમાં રાખશો અને એના વિશે કામ કરશો, એટલા માટે જ તમારી સાથે સંવાદ કર્યો.
અને હાજી હાજી, અને બીજું વિશેષ કરવાની હોય હાજી સાચી. ના ના
એક જ આશય છે કે પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવું જોઈએ.
ના ના, અને બીજું મીડિયા તંત્ર તરીકે, મીડિયા તરીકે આપ પણ જાગૃત છો અને આપ પણ જે નાનામાં નાના પ્રશ્ન ઉઠાવી અને કરો છો એના માટે આપને પણ હું અભિનંદન આપું છું.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. હવે આપણે આ આશા અપેક્ષા તો રાખીએ સાહેબ કામગીરી કરશે, જોવાનું રહેશે શું અહીંયા થાય છે. હવે આજ મોરબીની વાત કરીએ કે જ્યાં કાંતિ અમૃતિયા એમની સામે કેવી વિરોધની જ્વાળા ઉઠી છે અને પછી આખું મોરે મોરેનું નાટક એમણે કરવું પડ્યું કે આ ગોપાલ ઇટાલિયાને બોલાવું છું અને 2 કરોડની ઓફર કરું છું. મોરબીથી ગાંધીનગર પહોંચી ગયા અને એમણે દાવો કર્યો હતો કે આવતા શનિવારે હું બધું કામ કરીશ, જ્યાં મારી સામે વિરોધ થયો હતો ત્યાં હું પોતે જઈશ, ખાતમુહૂર્ત લોકાર્પણ કરીશ.
પણ યા તો વિકાસ આમાં, યા તો કાંતિ અમૃતિયા એવું સમજે છે.
પરંતુ આજની તારીખમાં મુફદ્દલ લોકો રસ્તા પર ઉતરે છે.
હા, એટલે એ જ વાત સાથે હું લઈ જતો હતો કે કાંતિ અમૃતિયા આજની તારીખમાં યા તો એવું સમજી રહ્યા છે કે એ પોતાના મત વિસ્તારમાં અજેય છે, એમને કોઈ હરાવી શકે એમ નથી, કેમ કે એમણે કેમેરા પર કેમેરાની સામે એમણે કહ્યું હતું, જનતાને બાંયધરી આપી હતી કે હું માનું છું કે કેટલાક કામો બાકી છે મારા મત વિસ્તારમાં અને બહુ જલ્દી પૂરા થઈ જશે.
હમ હમ
આજે પણ, આજની સ્થિતિમાં કહું છું, આજે પણ જનતાને પ્રશ્નોને લઈને અને એમાં કોઈ ડેવલપમેન્ટ ના જોવા મળે, આમ કામ શરૂ થાય તો જનતા એમ રાહ જોવે ને કે ચલો હવે શરૂ થયું, કામ પૂરું થશે, કોઈ ડેવલપમેન્ટ ના જોવા મળે એ પછી લોકોએ વિરોધ કરવો પડે છે. 76 મોરબીમાં બિસ્માર રોડ રસ્તાને લઈને લોકોનો જે વિરોધ છે એ સામે આવ્યો છે. શનાળા ગામ નજીક ધર્મનગરના સ્થાનિકોએ વિરોધ કર્યો છે, વરસાદી પાણીના નિકાલ સહિતના મુદ્દાઓને લઈને વિરોધ કર્યો છે અને આ વિરોધથી એ પ્રશ્ન થાય છે કે શું કાંતિ અમૃતિયા હજુ પણ એવું સમજે છે કે એ જે ગતિએ કામ કરી રહ્યા છે અથવા એમના અંતર્ગત જી,
આ વિડીયો ફૂલ સ્ક્રીનમાં આપણે જોઈશું. જે પ્રથમ વિડીયો આવ્યો, કેવી કેવી કાદવ કિચડ વાળી પરિસ્થિતિ છે અને પછી જનતાએ કેમ ઉતરવું પડે છે તમે જુઓ. આ બધા છોકરો લપસીને પડી ગયો ત્યાં. આખો વિડીયો જે મેં જોયો છે એમાં પેલા ભાઈ પણ પડતા પડતા માંડ બચ્યા હતા, એટલો જ વિડીયો કેપ્ચર થયો હતો.
અને આ લોકો રસ્તા ઉપર આવી ગયા છે.
અને પછી આ બધા લોકો રસ્તા પર એટલા માટે બેઠા કે શું આ કાદવ કિચડમાંથી અમારે નીકળવાનું? અહીંયાથી જ્યારે પ્રતિનિધિ નીકળતા હોય તો તાત્કાલિક બધા રોડ રસ્તા બધા થઈ જાય.
કાંતિભાઈને જોડી દો, આપણે એમને જ પૂછીએ કે કાંતિભાઈ, તમને એવું તો શું છે કે તમે એવું માની બેઠા છો કે તમે તમારા મત વિસ્તારમાં અજય છો, કેમ કે તમે બાહેંધરી આપી છે જનતાને, તમે કહ્યું છે કે ફટાફટ કામ પૂરા થશે, તો હજુ પણ આ પરિસ્થિતિ કેમ પેદા થાય કે દ્રશ્યો તો બયાન કરે જ છે કે કામ નથી થયા, એમાં કશું ચોરાય એવું છે જ નહીં, આમાં ઢાંક પીછોડો થઈ શકે એવું છે જ નહીં, પણ આ જનતા જે રસ્તા ઉપર ઉતરી છે, ચક્કાજામ કરવા લાગી છે, એમની સબરનો બંધ કેવી રીતે તૂટી ગયો?
હમ હમ
આ પ્રશ્નોનો જવાબ પણ કાંતિભાઈ અમૃતિયાએ આપવો પડશે. જો એમણે જનતાને સંતુષ્ટ કરવી હોય કે ગમે ત્યારે તમે મને અવાજ કરજો, હું તમારા કામ માટે બેઠો છું.
હમ એટલે આ એ વખતે કાંતિ અમૃતે એવો તર્ક આપ્યો હતો અને બચાવ કર્યો હતો કે આ તો વરસાદની હેલી હતી 10 દિવસની, એટલે બધી સમસ્યા ઊભી થઈ, હવે બધું જ હું કામ કરી દઈશ. પરંતુ સાહેબ, આજની તારીખમાં મોરબીમાં એ ઠેક ઠેકાણે આ સ્થિતિ છે, જ્યાં કાદવ કિચડ લાગેલા છે, ત્યાં રસ્તાઓમાં ખાડા છે, ખાડામાં વરસાદી પાણી ભરાયેલ રહે છે, જેના કારણે અકસ્માતનો ભય પણ રહેતો હોય છે. આ સ્થિતિ મોરબીની છે અને લોકોએ ચક્કાજામ કરવા પડે છે. શનાળા ગામના નજીક ધર્મનગરનો આખો આ વિડીયો છે, જ્યાં લોકો રસ્તા પર બેસી જા, લોકોએ ચક્કાજામ કરવો પડ્યો. કેમ? કારણ કે ત્યાં કોઈનું સાંભળવામાં નથી આવતું. ત્યાંના નાગરિકો એમના ગળા ફાડી ફાડીને થાકી જાય, આવેદનપત્ર આપી આપીને કંટાળી જાય, અધિકારીઓને ફોન કરે, પૂછે, પરંતુ કોઈ જવાબ આપવા જ તૈયાર નથી.
આપે જે વ્યક્તિને કોલ
અને અહીંયા પણ તમે જુઓ, ફોન રિસીવ નથી થતો.
કાંતિભાઈ ફોન રિસીવ નથી કરી રહ્યા વિકાસ.
આ મેં આજે રિંગ જતી હતી એ ધારાસભ્ય કાંતિ અમૃતિયાને લગાવી હતી, પરંતુ એ ફોન નથી ઉપાડતા. એમને ખબર છે, નંબર હવે એમણે સેવ કરી નાખ્યો છે કે આ Gujarat First નંબર છે, એટલે ફોન ઉપાડો જ નથી. જનતાના પ્રશ્નોથી તમે ભાગી રહ્યા છો, પરંતુ એટલું ધ્યાનમાં રાખજો કે જનતા જાગૃત થઈ ગઈ છે. જો તમે જે રીતના તમારા શબ્દો હતા એ પ્રમાણે કામ ન કર્યું તો જનતા પછી તમને જવાબ આપી દેશે.
પણ વિકાસ, જનતાનો ગુસ્સો કેમ છે?
જનતાને રસ્તા, જનતા નવરી થોડી છે.
હા,
ત્રણ ટાઈમનું ખાવા માટે એને પણ એની રોજગારીની ચિંતા છે, એનો દિવસ, એની દિવસમાં કેવી રીતે એનું પૂરું થશે એની ચિંતા છે. એ નવરી નથી કે કોઈનો હાથો બનીને ચક્કાજામ કરે.
જી,
સભામાં ભેગા કરી શકો તમે, ચક્કાજામ ત્યારે જ થાય જ્યારે જનતા કંટાળી હોય, અને જનતા કંટાળી છે એ પછી હવે મારે જે તમને બતાવવું છે, મોરબીના ખાનપુરથી કોયલી રોડ ઉપર જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, એકવાર આપણે એ સમાચાર તરફ જઈએ. આ જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે એમાં કેવું બુદ્ધિનું પ્રદર્શન ચાલી રહ્યું છે અને કેમ આ મોરબી પંથક અને આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાંની જનતા હવે રસ્તા પર ઉતરી રહી છે. સીધા જ મને ફૂલ સ્ક્રીન દ્રશ્યો બતાવી દો કે આ મોરબી પંથકમાં ખાનપરથી કોયલી વચ્ચે જે રસ્તો બની રહ્યો છે, જોઈ લો તમે. ચાલુ વરસાદ, પાણી ભરેલું છે અને ત્યાં ડામર પાથરવાનું કામ આ તંત્ર કરી રહ્યું છે. આ તંત્ર કરી રહ્યું છે. તંત્રનું આ બુદ્ધિ પ્રદર્શન જોઈને તમે સમજી જશો કે જેવો આ થોડો સમય જશે એટલે આ બધો ડામર જતો રહેવાનો અને ત્યાંની પ્રજા જે ત્યાં રહે છે, જે ત્યાં મત આપે છે, એ પરેશાન થવાની, એટલે એમને રસ્તા પર ઉતરવું પડે છે. આ જોઈ લો, આ દ્રશ્યો એક એક પુરાવા છે. આ દરેક બાબતમાં દ્રશ્યો પુરાવા આપે છે.
અને મુફદ્દલ, આ તો સેમ્પલ સાઇઝ છે, આ સેમ્પલ છે ફક્ત. આ ગુજરાતભરમાં સ્થિતિ છે, ગુજરાતના મોટા મોટા સિટીમાં સ્થિતિ છે અને એટલા માટે જ પછી જનતાએ રસ્તા પર ઉતરવું પડે છે. લોકો પોતાના કામ ધંધા છોડી, નોકરી ધંધા છોડી, બાળકોનું શિક્ષણ બગડે છે, બધું છોડી કેમ રસ્તા પર ઉતરે છે? કારણ કે એ છેલ્લો રસ્તો છે, છેલ્લો રસ્તો છે એમનો.
કોણ હતો કોન્ટ્રાક્ટર? પૂછો એને સવાલ, કોણ હતો આ કોન્ટ્રાક્ટર?
અને પછી તમે જુઓ, ચાલુ ચાલુ વરસાદ અહીંયા કામગીરી કરી એટલે ફક્ત લીપાપોતી, લીપાપોતી ફક્ત.
કેમ કે એમને એવું લાગે છે વિકાસ, એમને એવું લાગે છે કે કોઈ કરી શું લેવાનું. આ લોકોને એક વહેમ છે, પણ એમને કહી દઈએ કે દોરો તૂટવાની તૈયારીમાં છે. તમારો જે વહેમ છે કે કોઈ કશું જ બગાડી નથી લેવાનું, એનો જવાબ જનતા આપશે જે થાકી ગઈ છે તમને રજૂઆત કરી કરીને, અરજી કરી કરીને. મેં શરૂઆતમાં કહ્યું ને કે પહેલા અરજી કરે કે સાહેબ આનું જોવો ને જરા, પછી રજૂઆત થાય અને પછી વિરોધ થાય.
અને એમની આ કોન્ટ્રાક્ટર, જે કામ કરનાર કોન્ટ્રાક્ટર છે એનો તમે અભિમાન અને ઘમંડ જુઓ કે તમે થાય તમારાથી કરી લો, હું ચાલુ વરસાદે કરીશ, આ મારે ખરાબ કામ કરવું છે એટલે કરીશ અને પૈસા લઈ લઈશ, તમારે જે થતું હોય, તમારે જે તમારે ભડાકા કરવા કરી લો, પરંતુ મારે ભ્રષ્ટાચાર કરવાનો છે, કરવાનો છે, કરવાનો છે.
અરે હમણાં રાજકોટમાં આપણે પૂછ્યું હતું ને, રાજકોટમાં આપણા સંવાદદાતાએ પૂછ્યું હતું, આ જ પ્રકારની
અહીંયાના સ્થાનિક જે નેતાઓ છે, ત્યાંના ધારાસભ્ય, ત્યાંના અધિકારીઓ બધા શું આંખે પટ્ટી બાંધીને બેઠા છે? એમને ખબર જ હશે.
કામગીરી થતી હતી ત્યારે લાઈવ અમારા સંવાદદાતા રાજકોટના, એમણે પૂછ્યું હતું, કોન્ટ્રાક્ટરના માણસ કે જે પણ હતા ત્યાં હાજર, એણે કહ્યું હતું કે તમારાથી થાય એ કરો, જાઓ ઉતારો.
જી,
આ તો આ લોકોની ઘમંડની પરાકાષ્ઠા છે. પણ ઘમંડની જ્યારે પરાકાષ્ઠા આવે ને સાહેબ, લખી લેજો કાગળ પર, સફેદ કાગળ પર લખી લેજો, જ્યારે ઘમંડની પરાકાષ્ઠા આવે ને ત્યારે અંત નજીકમાં હોય છે. ભૂતકાળ ચકાસી લો. જ્યારે તમે આવો ઘમંડ કરો કે તમને એક જાગૃત મીડિયા એમ સવાલ પૂછે કે સાહેબ આવું કામ કરો છો તમે, આ તો ભ્રષ્ટાચાર દેખાય છે, ઓન કેમેરા દેખાય છે, ત્યારે તમે એવો જવાબ આપો, તમારથી થાય એ કરી લો. આવો જ્યારે તમે જવાબ આપો છો એ તમારા ઘમંડની પરાકાષ્ઠા છે, તમે ડૂબવાની તૈયારીમાં છો.
એટલે આ રીતનું તંત્ર અત્યારે ગુજરાતમાં બની ચૂક્યું છે કે ત્યાં તમે જુઓ વડોદરાનો ગંભીરા બ્રિજ કે 4-4 વર્ષથી રજૂઆત થઈ, એમ નહીં કે મહિના કે 20 દિવસ, 25, 4-4 વર્ષ, 4 વર્ષ ગુજરી ગયા, એ સમય આખો નીકળી ગયો, પરંતુ કોઈને એ એટલી ખબર નથી પડતી કે આપણે આ બ્રિજ અહીંયા અમિત ચાવડા એ પોતે પત્ર લખે છે અને સ્થાનિક જાગૃત જે લોકો છે એ અધિકારીને સીધો ફોન કરે છે અને અધિકારી પાછો સ્વીકારે છે કે હા બ્રિજ તૂટવાનો છે, છતાં પણ એ બ્રિજ તૂટવા દેવાયો અને પછી 20-20 લોકોના મોત થઈ ગયા અને કેટલા લોકો આજે પણ પરેશાન છે.
અરે વિપક્ષનો સિનિયર નેતા અમિત ચાવડા પત્ર લખે છે છતાં તમે જાગતા નથી.
આ રીતની સ્થિતિ આજે છે. રાજકોટની હમણાં આપણે વાત કરી, રાજકોટના પણ જે વિઝ્યુઅલ આવ્યા કે જ્યાં સ્થાનિકો ત્યાં એકઠા થઈ ગયા અને વિરોધની શરૂઆત કરી. રાજકોટમાં વોર્ડ નંબર 18માં રસ્તાને લઈ સ્થાનિકોએ કેવો વિરોધ કર્યો, રેકડી કાઢી અને રસ્તા પર ત્યાં હવન કરી. આ તંત્રને સદબુદ્ધિ આવે, એ તંત્રને ખબર પડે, એમના કાન ખુલ્લા થાય, આંખો એમની પહોળી થાય, એ માટે રેકડી કાઢવામાં આવી અને તમે જો રસ્તા પર હવન કરવું પડે છે. અને કેમ કરવું પડ્યું? કારણ કે બિસ્માર રોડ રસ્તા છે. મહિલાઓ તમે જુઓ, એ મહિલાઓ એટલા માટે વિરોધ કરવા માટે આવી કારણ કે તંત્ર એમનું સાંભળતી જ નથી. તંત્ર રેકડી જેવું બની ગયું છે એવું કહેવામાં આવ્યું. સારા રસ્તા માટે સારી સદબુદ્ધિ આવે એ માટે હવન કરવામાં આવે છે. આવી સ્થિતિ મોરબી, રાજકોટ, અમદાવાદ બધી જગ્યાએ છે.
આવા દ્રશ્યોનું રિપીટેશન એ જે સરકાર છે એને, સરકારના સંબંધિત વિભાગો કે જેમનું ઉત્તરદાયિત્વ છે એમના માટે ખતરાની ઘંટી છે. રિપીટેડલી અમે એટલા માટે કહી રહ્યા છીએ કે જનતા જ્યારે જાગી જાય તો શું થાય એના માટે તમે નજીકનો કેટલોક સમયગાળો જોઈ લો. હજુ પણ અલગ અલગ જગ્યાએથી આ દ્રશ્યો આવી રહ્યા છે, એટલે કે જનતા એકઠી થઈ રહી છે મુખર થવા માટે, ખુલીને પોતાના હક માટે, ખુલીને પોતાના અધિકાર માટે આ રીતે રસ્તા પર ઉતરી રહી છે. અને એ સંબંધિત ચૂંટાયેલો પ્રતિનિધિ જાણી લે કે આ રીતે રસ્તા પર ઉતરીને આજે વિરોધ છે એના પરિણામો નજીકના ભવિષ્યમાં તમારા માટે આકરા હશે, તમારા માટે આકરા હશે જો તમે નહીં જાગો, જો તમે આ ઘમંડની પરાકાષ્ઠામાંથી બહાર નહીં આવો તો.
એમને અત્યારે જો તમે જનતાના પ્રશ્નો નજરઅંદાજ કરશો તો પછી જનતા તમને પણ નજરઅંદાજ કરી દેશે. તમને કોન્ફિડન્સ હોય કે આપણે આ ફલાણી મોટી પાર્ટીમાં છીએ, એ સિમ્બોલ આપીને લોકો મત આપી દેશે, પરંતુ હવે જનતાનો મૂડ બદલાયો છે, જનતા પોતે બદલાઈ છે, કારણ કે જનતા કંટાળી ગઈ છે, થાકી ગઈ છે. એમની આ પરેશાની પહેલા તો શું સોશિયલ મીડિયાનો યુગ નતો એટલે તમે બધું છુપાવી દેતા હતા, અને ઘણા કિસ્સામાં એવું પણ કે હિન્દુ મુસલમાનની રાજનીતિ પણ કરવામાં આવે છે. જો કે હવે જનતા જાગૃત થઈ ગઈ છે, હવે એક્ટિવ થઈ છે ને એનો કરંટ પણ આપણને જોવા મળ્યો છે Visavadar માં. અને એક એવો સબક તમને શીખવાડવા પણ આવ્યો છે જો જાગૃત નહીં થયા, જો આવી મિલીભગત ચાલતી રહી તો પછી જનતા સિંહાસન પણ હલાવી શકે છે, એટલી તાકાત છે. અને એક ગ્રાફિક્સ આપણે જોઈશું કે જો જનતા જાગૃત થાય તો શું થાય. ફૂલ સ્ક્રીનમાં આપણે એ ગ્રાફિક્સ જોઈશું કે જનતા જો પોતાનો અવાજ જાણી જાય, જનતા પોતાનો અધિકાર જાણે તો શું થઈ શકે છે. તમે જુઓ, બેક ટુ બેક જોઈશું. જો જનતા જાગે તો મુફદ્દલ પ્રવર્તમાન તંત્ર પર એક પ્રેશર ઊભું થાય છે, દબાણ ઊભું થાય છે જો જનતા જાગે તો.
અને જનતા જાગી ગઈ છે એટલે કે સરકાર પાસે કામ કઢાવવાનું દબાણ પણ અત્યારે વધી રહ્યું છે અને આ માત્રા હવે વધતી રહેવાની છે જો કામ ન થયા તો. આવું થાય તો શું થાય?
અને જો જનતા જાગે તો સરકાર વિભાગોને વધુ સતર્ક કરે, દરેક ડિપાર્ટમેન્ટને ઓર્ડર જાય અને પછી જવાબદારી, ઉત્તરદાયિત્વ પણ વધી જતું હોય છે જો જનતા જાગે તો.
અને એ જે વિભાગો છે જેમની જવાબદારી છે, જે ધ્યાન નથી આપતા, એ કોણ છે? એ બધા બાબુઓ, અધિકારીઓ અને કર્મચારીઓ, એમને પણ જનતા જાગે તો પછી સક્રિય કરવાની ફરજ પડે છે.
સાથે સાથે આખી આખી જે સિસ્ટમ છે, આખી આખી વ્યવસ્થા એ તાબડતોબ દોડવા લાગે છે, એની ગતિ સતત વધે છે અને જનતા જાગી ગઈ તો પારદર્શિતા પણ વધી જાય છે.
અને જો પ્રજા મુખર બને, ખુલીને બોલવા લાગે પોતાના હક માટે, પોતાના અધિકાર માટે, ન્યાય માટે, તો પછી મીડિયાનો અવાજ પણ બુલંદ બને છે, મીડિયા પણ મજબૂત બને છે. અને જો મીડિયા વધુ સશક્ત હોય તો વિકાસ,
મીડિયા જો વધુ એક્ટિવ હોય, સશક્ત થાય, જનતાના અવાજથી જનતા જાગે તો આખે આખું પ્રજાતંત્ર, લોકતંત્ર એ પણ મજબૂત થતું હોય છે.
અને એની સાથે શું થાય પછી? રાજકીય વિકલ્પો પણ ખુલવા લાગે છે, જનતા બીજા વિકલ્પો તરફ નજર કરવા લાગે છે, જનતા મન બનાવી લે છે.
જો જનતા જાગે તો પછી આ ભ્રષ્ટાચારીઓ એમાં ફફડાટ પેસી જાય છે, ડર લાગે છે, ભ્રષ્ટાચાર પર રોક લાગે છે અને પછી જે ફિલ્મનો ડાયલોગ, "ये ડર મુઝે અચ્છા લગા", આ તમને સાંભળવા મળશે.
અને નવા ચહેરા જે આવવા માટે તૈયાર હોય, લોકોના કાર્યો કરવા માટે તૈયાર હોય, એમને જનતા આગળ કરે છે, એમને જીતાડવા માટે જનતા મન બનાવી લે છે.
એટલે જો જનતા એક્ટિવ થઈ ગઈ, જો જનતા પોતાનો અવાજ બુલંદ કરે, પોતાના અધિકાર જાણી જાય, એ જાણે કે જે અધિકારી છે એ તમારો નોકર છે, તમારો સેવક છે, એ જનપ્રતિનિધિ જેની જવાબદારી બને છે તમારા પ્રશ્નો સાંભળવા, તમારી સમસ્યા સાંભળવી. જો એ તમને નજરઅંદાજ કરે છે, તમને સાંભળતો નથી, તો પછી અવાજ ઉઠાવો. અને તમે જુઓ કે તમે ભૂતકાળની વાતો કરો છો કે પહેલાની સરકારે શું કર્યું, પહેલા 1950માં શું થયું હતું, હમણાં શું થયું, એ બધું ભૂલી જાઓ. આજની પરિસ્થિતિમાં કરંટ સિચ્યુએશન, ત્યાં જવાબદાર કોણ છે એને તમે સતત સવાલ પૂછતા રહો. આજે કોઈ નવું છે તો એને સવાલ પૂછો, કાલે કોઈ બીજું નવું આવે છે તો એને પણ સવાલ પૂછો, પરંતુ સતત સવાલ પૂછતા રહો તો જ તમારી સમસ્યા ઉકેલાશે. સવાલ નહીં પૂછો અને ફક્ત તમે સરળ થઈ જશો તો પછી તમારી સમસ્યા ઠેરની ઠેર રહેશે અને આવી જ રીતે તમારે પછી રસ્તા પર ઉતરવું પડે અને પછી ચક્કાજામ તમારે કરવા પડે છે. મીડિયા તો તમારી સાથે છે, Gujarat First સતત તમારી સાથે છે. અમારી ટેગલાઇન એ છે, તમારી સાથે, તમારી માટે, એના માટે જ અમે છીએ. પરંતુ એના માટે તમારે પણ અમારો અવાજ વધારે બુલંદ કરવો પડશે, મજબૂત કરવો પડશે. અમે છીએ, અમે તમારી માટે જ છીએ, તમારા પ્રશ્નો બધા ઉપાડીશું, પરંતુ એમાં તમારી પણ જરૂરિયાત છે. મુફદ્દલ.
બિલકુલ, અને જ્યારે જનતા મુદ્દા ઉઠાવવા લાગે તો કામો થાય છે. અને આપણો જે આશય છે એ છે કે એક એવું વ્યવસ્થા તંત્ર ગોઠવાય, આદર્શ વ્યવસ્થા તંત્ર ગોઠવાય કે પછી ક્યારે કોઈ માનનીય ગુજરાત હાઈકોર્ટે એમ ના કહેવું પડે કે એક આમ નાગરિક જ્યારે કોઈ અધિકારીને મળવા જાય તો ભગવાનને મળવા જેવું સ્થિતિનો સામનો એને કરવો પડે છે. જાણે ભગવાનને મળવું હોય, ભગવાનની સાથે વાત કરવી હોય, ભગવાનના દૂત સાથે વાત કરવી હોય, એટલું મુશ્કેલ. આ પ્રજાના સેવક જે અધિકારીઓ છે, પ્રજાના સેવક છે, નોકર છે પ્રજાના, પણ એ એટલો બધો તામઝામ કરીને એટલા દમામમાં, એટલા તોરમાં ફરે છે કે પ્રજાને સાવ ક્ષુલ્લક સમજે છે. અને એટલા માટે જ એ બધી પરિસ્થિતિને બદલવા માટે જનતાએ જાગૃત થવું જરૂરી છે.
બિલકુલ, હવે આપણે કેમ્પ ટુમાં આવી જઈએ. આ વિફરેલી જનતા જે જવાબ માંગી રહી છે અને હવે જનતા એક્ટિવ પણ થઈ ચૂકી છે. આવી જ રીતે આપણે કેમ્પ ટુમાં આવી જઈએ. આવી રીતે જ્યારે જનતા પોતાના પ્રશ્નો ઉઠાવે છે, અમે પણ તેને વાચા આપીએ છીએ. અને આ જ આખી આદર્શ વ્યવસ્થા છે કે જેમાં સરકાર સુધી આ બધી અમે જે અત્યારે ગળા એટલા માટે જ પાડી રહ્યા છે કે તંત્ર સુધી, સરકાર સુધી બધા અહેવાલ પહોંચે ને જમીની સ્તરે બદલાવ આવે, અને એ માટે Gujarat First હંમેશા અગ્રેસર રહેશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.